માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબની અ, સૂચનાથી અ, જામનગર જિલ્લામાં એનડીપીએસના બદીઓ દૂર કરવા માટે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા જે તાજેતરમાં એક કાર્યવાહી કરવામાં આવી છે, તેમાં જામનગરના city A division police station વિસ્તારના પવનચક્કી અ, પાસેના વિસ્તારમાંથી એક અ, આરોપી છે જગદીશ ઉર્ફે જગો મોહનભાઈ પરમાર, અ, એની પાસેથી કુલ એક કિલો અને ચારસો ઓગણચાલીસ ગ્રામ અ, ગાંજો એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતની એનડીપીએસ એક્ટ મુજબની કલમ આઠ સી, વીસ બી, ટુ બી અને ટ્વેન્ટી નાઇન મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જામનગર સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને આરોપીને અટક કરી અને બાકીના એક આરોપી રાકેશ અગ્રવાલ, બનાસકાંઠા, એને પકડવાની તજવીજ ચાલુ છે.
હા, તો જો તમારો અવાજ હોય, બીજા ના હોય. મારે તમારો અવાજ લેવાનો બે. અવાજ તો આવશે.
ઓકે, લઈ જાઓ. શું લઈ જાઓ? એકલાને સીન લેવા દે યાર.
તારે એકનું ચાલુ ના હોય, બીજાને ચાલુ હોય, અવાજ આવે.